ૐ ગણેશ, હર હર મહાદેવ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવૌ દશરથ અજીર બિહારી. આ મંગળવારે હનુમાનજીના સાધકો માટે સ્પેશિયલ એક હું પ્રયોગ બતાવીશ. અમુક લોકોનો મેસેજ હતો વોટ્સઅપમાં કે મંગળવાર યુક્ત અમાવસ્યા છે તો આપણે હનુમાન દાદાની શું પૂજા કરી શકાય? કરી શકાય, આપણા ઈષ્ટ દેવતા હોય તો કરી શકાય. છતાં પણ હું તમને કહું છું કે આ અમાવસ્યાએ સોમવારની રાત્રે અથવા મંગળવારે સવારે અથવા તો રાત્રે તમે જરૂર આ હનુમાન ચાલીસાનો પ્રયોગ કરી શકો છો. હનુમાન દાદાની આગળ બે પ્રયોગ બતાવીશ, એક અભિષેકાત્મક અને બીજો પાઠાત્મક. હવે શું છે, જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ હનુમાન દાદાની આગળ બે દીવા કરવા. ઘરમાં હનુમાનજી હોય તો ઘરમાં જ, ઘરમાં ના હોય તો બહાર કોઈ મંદિરમાં હોય તો મંદિરમાં તમે જઈ શકો છો. એક દીવો જમણા બાજુ, એક દીવો ગાય માતાના ઘીનો કરવાનો, જે હનુમાન દાદાની જમણી બાજુને આપણી ડાબી બાજુ આવશે, અને બીજો જે દીવો છે એ સરસવના તેલનો અથવા તલના તેલનો કરવાનો, જે હનુમાન દાદાની ડાબી બાજુ અને આપણા જમણા હાથ બાજુ આવશે, અને ધૂપબત્તી પ્રજ્વલિત રાખવાની શક્ય હોય તો. અને એ કર્યા પછી તમારા જે કોઈ પણ અસાધ્ય કાર્ય હોય, ભૂત પ્રેત પિશાચ નિકટ નહીં આ ભૂત પિશાચ નિકટ નહીં આવે, એટલે એવું કોઈ રિલેટેડ હોય તો એ છે. બાધા બંધનમાંથી મુક્તિ હોય, જો શતબાર પાઠ કર કોઈ છૂટહી બંદી મહાસુખ હોય, ગમે તેવા બંધન હોય એમાંથી મુક્ત થઈ જવાય છે. તો કોઈ પણ અસાધ્ય કાર્ય હોય જે અટકી ગયા હોય, શત્રુ બાધા આદિ હોય કોઈ પણ પ્રકારના, તો તમે મંગળવારે રાત્રે 9 વાગ્યા પછી જો શક્ય હોય તો હનુમાન દાદા આગળ 100 હનુમાન ચાલીસાના પાઠ કરજો. એનું રિઝલ્ટ લગભગ હું તો 100% કહું છું, પૂર્ણ શ્રદ્ધાભાવ સાથે તમને મળશે જ. 100 પાઠ અવશ્ય કરજો. અને એ પાઠ ન થાય તો પછી બીજો સરસ મજાનો પ્રયોગ કહું કે કોઈ હનુમાન ચાલીસા બોલતું હોય અથવા તમારા કોઈ ગોર મહારાજને બોલાવો અસાધ્ય કાર્ય માટે કે હનુમાનજીની કૃપા પ્રાપ્તિ માટે, એ 100 હનુમાન ચાલીસાના પાઠ કરે અને તમે હનુમાનજી ઉપર કોઈ પણ તેલથી અભિષેક કરજો. સરસવનું તેલ હોય કે પછી આપણે ઓલિવ ઓઇલ હોય કે પછી આપણે એવું માનીએ કે તલનું તેલ હોય, એનાથી હનુમાન દાદા ઉપર તેલનો અભિષેક કરવાનો અને તમારા જે બ્રહ્મદેવતા કે હોય એ 100 પાઠ હનુમાન ચાલીસાના બોલશે. પછી અભિષેક કરેલું તેલ આદિ છે એ પવિત્ર જગ્યાએ વિસર્જિત કરી દેજો. અને મંદિરમાં કરશો તો એ તમારે કંઈ કરવાનું છે નહીં, ઘરમાં કરશો તો તમારે પવિત્ર જગ્યાએ વિસર્જિત કરી દેવાનું. કહેવાનું તાત્પર્ય એવું છે કે જરૂરથી આ મંગળવારે આપણું બધું મંગળ થાય, અમંગળનો વિનાશ થાય, હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય, ભૂત પ્રેત પિશાચ આદિ બાધામાંથી મુક્ત થવાય. આપણા કોઈ કાર્ય હોય તો એ કાર્યસિદ્ધિ માટે, વિદ્યાર્થીઓ વિદ્યા માટે, દરેક પ્રકારની અસાધ્ય વસ્તુઓને સાધ્ય કરવા માટે હનુમાન ચાલીસાનો પ્રયોગ આ અમાવસ્યાએ આપણે કરી શકીએ છીએ. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે, ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.